હાઈ બ્લડ પ્રેશર, તમે જોખમમાં છો? રાજેશે કહ્યું, મારા માનવા મુજબ પ્રત્યેક વ્યક્તિને હાઈ બ્લડ પ્રેશરનું જોખમ હોય છે, બરોબર ને? મુકેશ કહે છે કે સ્ત્રી અને પુરુષોને સમાન જોખમ છે, છતાં કેટલાક જૂથોમાં હાઈ બ્લડ પ્રેશરનું પ્રમાણ વધારે હોય છે. વધારે ઉંમર ધરાવતા લોકોનું જૂથ, પરિવારમાં કોઈને લોહીનું ઊંચું દબાણ હોય, મેદસ્વી અને વધુ વજન ધરાવતા. સ્ત્રીઓની સરખામણીમાં પુરુષોને હાઈ બ્લડ પ્રેશરનું જોખમ વધારે હોય છે. રાજેશે આગળ પૂછ્યું, સ્ત્રીઓ કરતાં પુરુષોને હાઈ બીપીનું વધુ જોખમ હોવાના પરિબળો કયા કયા છે? મુકેશ કહે છે, હોર્મોન્સ તફાવત, આનુવંશિક તફાવત અને જીવનશૈલીની ઢબ જેવા જૈવિક પરિબળો આ માટે કામ કરે છે. બેઠાડું જીવન, ધૂમ્રપાન, તણાવ, અપૂરતી ઊંઘ, દરરોજ બે કરતાં વધુ નશીલું પીણું પીવું, વધુ મીઠુંવાળો ખોરાક ખાવો, જેમ કે પાપડ, અથાણું, પ્રોસેસ્ડ ફૂડ વગેરે. બિનઆરોગ્યપ્રદ અને અસંતુલિત આહાર હાઈ બ્લડ પ્રેશરનું જોખમ વધારે છે. ડોક્ટરની નિયમિત સલાહ લો. ઘરે બ્લડ પ્રેશર નિરીક્ષણ કરેલાનો રેકોર્ડ ડોક્ટરને બતાવો.